નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચાર જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે રોજે રોજ તમને આવા તાજા સમાચાર મળતા રહે. શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં તેજીનો આશાવાદ. ઓક્ટોબર માસમાં અલંગમાં છ શિપ ડીશ થયા. જામનગર જિલ્લાના જોડિયાના બોડકા ગામની ત્રણ વર્ષની દીકરીના હૃદયરોગની બીમારીનું ayushman card હેઠળ વિનામૂલ્યે સફળ ઓપરેશન કરવામાં આવ્યું. મહીસાગરમાં પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલનું કથિત પ્રેમ પ્રકરણ, એસપી સફીન હસને કરી કાર્યવાહી. કિસ્સો ટોક ઓફ the town. પ્રેમમાં કરી નાખ્યું ખૂન. જાનુને ફ્લેટ લેવડાવ્યો, પાછા થઈ તો તેણે બીજા મૃત્યુ શોધ્યો, પછી ખોફનાક બન્યો. દસ અને બારના વિદ્યાર્થીઓને લઈને આવ્યા મોટા સમાચાર. આવી ગઈ છે પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ અને સાયન્સ ભરવાના પરીક્ષાની તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી લેવાશે. ભૈયા મત કરો, રેપિડો ડ્રાઈવરે મહિલા સાથે બાઇક પર કરી એવી હરકત કે વીડિયો થયો વાયરલ. દિલ્હીમાં કાર બ્લાસ્ટને લઈને તપાસનો ઘમઘમાટ શરૂ થયો. gujarat એટીએસની ટીમ દિલ્હી જઈને કેસની તપાસ કરશે. પાંચ જિલ્લામાં ખેડૂતો માટે રાહતના પેકેજ, આજથી રજિસ્ટ્રેશનની શરૂઆત. સરકાર દ્વારા જાહેર કરવા કરાયેલા આ પેકેજ અંગેનું નોટિફિકેશન આજથી બહાર પાડવામાં આવ્યું છે. અમરેલીમાં થયો એક અકસ્માત. બાઇક અને બોલેરો પિકઅપ વચ્ચે થઈ ટક્કર, એકનું મોત અને બે જણા ઈજાગ્રસ્ત. અમદાવાદ સાયબર ક્રાઇમે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ નેટવર્કનો કર્યો પર્દાફાશ, નાઇજીરિયન સહિત છની ધરપકડ. પહેલગામ આતંકી હુમલામાં વધુ એક ખુલાસો, આતંકીઓએ નિર્દોષ હત્યા કરી બાદ તેને કરી હતી ઉજવણી. કપડવંજ પાસે થયો એક અકસ્માત, પિકઅપ વાન પલટી, બે મજૂરોના મોત અને પંદર ઈજાગ્રસ્ત. દિલ્હી બ્લાસ્ટ મામલે સરકારનો મોટો નિર્ણય, એનઆઈને સોંપી તપાસ, કાશ્મીરથી ત્રણની ધરપકડ. દિલ્હી બ્લાસ્ટમાં ધમાકો એટલો શક્તિશાળી હતો કે એક મૃતદેહ વૃક્ષ ઉપર લટકતો મળ્યો. સોમનાથમાં પોલીસ પર પથ્થરમારો, ગેરકાયદેસર ધાર્મિક બાંધકામના ડિમોલેશન સામે બની ઘટના, સ્થિતિ હવે કાબૂમાં. ભારત મારાથી ખુશ નથી પણ પ્રેમ કરવા લાગશે, ટ્રમ્પે ટેરિફ ઘટાડવાના સંકેત આપ્યા છે. સીએમ સાહેબ, મારે વતન પાછા આવવું છે, અમેરિકામાં ફસાયેલી ઓડિશાની છોકરીએ માંગી મદદ કે મારે પાછું વતન આવવું છે. દિલ્હી બ્લાસ્ટની ભયાનક ઘટનામાં મૃત્યુ પામેલા અને ઘાયલોની યાદી જાહેર. દિલ્હી બ્લાસ્ટમાં આઠ મૃત્યુ પામ્યા છે અને એકવીસ જણા ઈજાગ્રસ્ત થયા છે. પેટમાં કોન્ક્રીટના ટુકડા ઘૂસ્યા, આંતરડા બહાર આવ્યા. દિલ્હી બ્લાસ્ટમાં ગંભીરજનક હાલત જોવા મળી. કોઈનું ધડ ગુમ તો કોઈ બૂમો પાડતો રહ્યો અને કેટલાક લોકો વીડિયો બનાવતા રહ્યા. દિલ્હી બ્લાસ્ટમાં પ્રત્યક્ષદર્શી આવું જોવા મળ્યું.
દિલ્હી કાર બ્લાસ્ટમાં ત્રણ બાળકનો પિતા અને વૃદ્ધ માતાનો એક સહારો છીનવાઈ ગયો. દિલ્હી કાર બ્લાસ્ટનું ફરીદાબાદના દરોડા સાથે શું કનેક્શન? એજન્સીઓની તપાસનો મોટો દાવો. જે પણ જવાબદાર છે એને છોડીશું નહીં, દિલ્હી બ્લાસ્ટ મામલે ભૂટાનથી પીએમ મોદીનું આપ્યું નિવેદન. દિલ્હીમાં એક્યુઆઈ ચારસો પચીસ પહોંચતા ગ્રેપ ત્રણ લાગુ. શ્વાસ લેવામાં પણ મુશ્કેલ પડે છે અને શાળા શાળા અને કોલેજો બંધ થઈ શકે છે. gujarat સરકારે સ્કૂલોના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટેની કરિયર કોર્નર યોજના બંધ કરવામાં આવી. અમદાવાદમાં શરમજનક ઘટના, ડિલિવરી બોયે તેર વર્ષની સગીરાને ફસાવી આચર્યું દુષ્કર્મ, આરોપીની કરવામાં આવી છે ધરપકડ.